નારાયણ, હર હર મહાદેવ, સનાતન ધર્મ કી જય. હું જગતગુરુ મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ, ગર્ગાચાર્ય પીઠાધીશ્વર, જુનાગઢ મુચકુંદ ગુફા. આજે સ્વાતંત્ર્ય દિવસની ખૂબ જ ખુશી છે. આખા ભારત, તમામ ભારતવાસીઓને આજના આ સ્વતંત્ર દિવસની ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને હંમેશા સનાતન ધર્મનો ઝંડો એ આપણી શાન છે અને ભારત માતાનો ઝંડો એ પણ આપણી એટલી જ શાન છે. બધા જ રાષ્ટ્રભક્તિને વરેલા રહે, રાષ્ટ્રપ્રેમને વરેલા રહે અને રાષ્ટ્રભક્તિ એ જ સર્વોપરી ભક્તિ છે. માનવ ધર્મ એ સર્વોપરી ધર્મ છે, રાષ્ટ્ર ધર્મ એ પણ સર્વોપરી ધર્મ છે. આજના દિવસે આમ તો આજે જ્યારે ભારત સ્વતંત્ર બન્યું તે અખંડ ભારતના 14મી ઓગસ્ટે સાંજે બે ટુકડાઓ થયા, એ વાતનું દુઃખ પણ છે.
સનાતન ધર્મ
અને આજે બાંગ્લાદેશની અંદર જે કરુણ ઘટનાઓ બની રહી છે એ વાતનું અંદરથી ખૂબ ખેદ છે, ખૂબ દુઃખ છે. હિન્દુઓ ઉપર જે પ્રકારે ભયંકર આમાશું ભર્યું વર્તન થઈ રહ્યું છે, કતલે આમ થઈ રહી છે, નાના બાળકોના મૃત્યુને મારી નાખવામાં આવી રહ્યા છે, માતાઓ, દીકરીઓ, બહેનો ઉપર બળાત્કાર થઈ રહ્યા છે. ખરેખર ખૂબ ખૂબ અંદરથી લાગણીઓ દુભાય છે, ખૂબ અંદરથી દુઃખ થાય છે. આજે આ સ્વતંત્ર દિવસની ખુશી છે, સાથે સાથે ભારતે જે
ભારત માતા કી ભારત માતા કી
પાકિસ્તાનમાંથી જ્યારે બાંગ્લાદેશ અલગ પડ્યું એમાં ભારતનો મુખ્ય ફાળો હતો. ત્યારે ભારતનું એવું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ સુરક્ષિત રહેશે, પણ આજે તમામ ભારતીયોની એ જે માન્યતા હતી, જે ધારણા હતી એ ખોટી પડી. હજારો મંદિરોને તોડી નાખવામાં આવ્યા, હજારો લોકોને મૃત્યુના મુખમાં ધકેલી દેવામાં. ખરેખર આ કરુણ ઘટના છે જેમાં વિશ્વના તમામ દેશોએ આના વિશે બોલવું જોઈએ, થતું કરવું જોઈએ અને બધાએ બાંગ્લાદેશની અંદર જે આ બની રહ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક બધે સાથે રહી અને હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારની સામે લાલ આંખ કરવી ખૂબ જરૂરી થઈ ગઈ છે. એટલે આજે સ્વતંત્ર દિવસે ભારતવાસીઓને મારી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આવી રીતે અખંડ ભારતની જે આપણી વૈભવ, ભારતની જે રામ રાજ્યની કલ્પનાઓ છે સાકાર થાય અને સનાતન ધર્મનો ઝંડો, ભારતનો ઝંડો આદિ અનાદિ સુધી અખંડ રહે એવી પ્રાર્થના સાથે ઓમ
ધર્મ કી હર હર મહાદેવ, નમો નારાયણ.